નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશન, ચોરી, લૂંટ, ધાડના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. ગામના પકડાયેલ અને નહીં પકડાયેલ આરોપીઓને પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવી, મંગાવીને વહન કરી પોતાના કબજા ભોગવટાવાળા મકાનમાં રાખીને ભારતીય બનાવટના વિદેશી નાની મોટી દારૂની બોટલ કુલ નંગ 3348, કિંમત રૂપિયા 9,06,900 તથા એક સફેદ તથા વાદળી કલરનો ટાટા મોટર્સ કંપનીનો ભારત સ્ટેજ 5 ટેમ્પો બંધ બોડીનો, જેનો રજિસ્ટર્ડ નંબર MH 04 KU 3850, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ તથા એક બ્લુ કલરની સુઝુકી કંપનીની બર્ગમેન ટુ વ્હીલર ગાડી, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 06 QR 8565, જેની કિંમત રૂપિયા 80,000, સિલ્વર કલરની હોન્ડા કંપનીની એવિએટર ટુ વ્હીલર ગાડી, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 06 MN 2645, જેની કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ ફોન નંગ 9, તમામની કિંમત રૂપિયા 40,500, રોકડા રૂપિયા 1200 મળીને તમામની કુલ કિંમત રૂપિયા 15,58,600ના મુદ્દામાલ સાથે મળી પકડાયેલ અને નહીં પકડાયેલ આરોપીઓને એકબીજાની મદદગારી કરીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.